ફ્રેન્ડ, આજે જો આપણી શાળાની અંદર બગીચાનું કામ ચાલુ કર્યું હો, અને આજે ઘણા બધા રોપા પણ આવી ગયા છે. શું ભરે છે?
જોઈ લો. રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને હજી વાગે પૂણા છ થયા હે અને હવે આદિ સ્કૂલથી આવી ગયો હો. અને આદિ પપ્પા તો આયા નહીં ને હવે ચાલુ છે જેઠાલાલ. આદિભાઈ જોતા હતા બેઠા બેઠા. અને હવે તો આપણા આજે તો હળદર બનાવવાની હ, તો આ તૈયારી કરી દીધી હ અત્યારે. તો હળદર શેણી હ, વટણા, ટોમેટા હ, ડુંગળી, આ દહીં હ, આ લીલા ધોણા અને લીલું લસણ હ, અને આ લસ હુકું લસણ ને મરચાં ને આદુનું પેસ્ટ બનાવવાનું હ, તો એ બધું અંદર મૂક્યું હ. અને આ ઘી અને મસાલા હવે પેલામાં પડે છે, મસાલા લાવવા પડશે. અને આ બધા મસાલા. તો આટલી તૈયારી કરીને મૂકી હ. તો હવે હળદર બનાવવાની હ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે બનાવી દઈએ હળદર. હળદર એટલે હળદરની સબ્જી બનાવવાની, હળદરની હળદરની સબ્જી બનાવવાની હા. તો હવે બનાવી દઈએ. અને કરે ફોન, તું કરે ફોન કરે તા? હા હારે હે, બધું નહીં પડે ને, વાંધો નહીં, ચોય જોયું છે. તો તૈયારી કરીને મૂકીશ. અને લાઈટ તો ચાલુ છે ને. લે તો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને.
તો ફ્રેન્ડ્સ, અહીંયા તો સાહેબ એને કોઈક નવી આઈટમ બનાવી આજે. કાલ તો કોઈક બનાવી હતી કે આજ શું બનાવી ખબર નહીં. શું બનાવી સાહેબ?
જોઈ લે,
તો ભાઈ પીળી એટલે શું કહેવાય, હળદરની હળદરની સબ્જી બની ભાઈ આજે તો ઘીવાળી.
હળદર છે, હળદરની સબ્જી બનાવી,
હળદર, વટોણા, ઘી બધું ઘણું બધું નાખ્યું અને બધું મિક્સમાં કરી ઘણું બધું કરી.
લસણ બધું મિક્સ શેકી નાખ્યું
એની રેસીપી તમે અલગથી જોઈ લેજો.
અને જુગાડ કરી સેટિંગ કરી હોય ને નતું થતું
કેમ એવું કર્યું? હાઈટ અંદર કરી જુગાડ કરી ને
હાઈટ અંદર કરીને જુગાડ કરીને કરી વિડીયો બનાવવા માટે.
વિડીયો બનાવવા માટે. અને આ હળદર હંગાતી સરસ મજાના બાજરીના રોટલા ઘી કરેલા ભાઈ.
ઘી વાળા બાજરીના રોટલા.
અમારે તો ઘી ઘરનું. હા, અને બધું પીળું પીળું થઈ ગયું. હા,
ખાના તો ફટલે ખાઈ લેશે ને, ચાર વાગ્યાની મથું ખબર.
ખાના તો આપણે ખાઈને હોઈએ જાય. સાહેબ ચાર વાગ્યાના મથે. તો
તો ફ્રેન્ડ્સ, હવે હળદર બનાવી દીધી હા, અને હળદરનો વિડીયો બનાવ્યો હોય એ તમે જોઈ લેજો. અને આજે સ્કૂલમાં તમે શું શું કર્યું? કોમ કોક વિડીયો બનાવીને મેલ્યો
અમે સ્કૂલના આજે નર્સરીના બગ શું કહેવાય, બગીચો બનાવવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો આજથી, એટલે એ વિડીયો એ જોવા મળશે આજે તો.
તો એમને વિડીયો બનાવીને મેલ્યો તો એ તમે જોજો,
આજે તો ઘણું કામ બાકી, સ્ટાર્ટ જ કર્યું બગીચાનું, જોવા મળશે.
એ આના ભેગો જો.
ચાલો ફ્રેન્ડ, ખાવાના ટાઈમે મળીએ.
તો ફ્રેન્ડ્સ, હવે જો જમવાનું બનાવીને અમે તો બેસી જઈએ જમવા. આજે તો હળદરની સબ્જી બનાવી હ અને બાજરીના રોટલા, અને આ છે હળદરની સબ્જી. હવે તો ચાલુ થઈ ગયું હ.
ચાલુ થઈ ગયું.
અને આ દૂધ. આદિ બાર હોય વાતો કરો ભાઈ બંધ હગાથી, આદિ આવ્યો નહીં, ચાલુ થઈ ગયું. મેં બેહી રહી હજુ તો.
જોજે કૃષ્ણ
તો હવે ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. રાત તો હળદરની સબ્જી ખાવાની છે. જે બની હવે કહેજો,
બેસ્ટ
બેસ્ટ બની.
સુપર. ક્યાં ગાધી હતી? સુપર ગાધી હતી.
પોર શિયાળામાં ત્યાંની હવે ગાદી.
બાર મહિના થયા
હા,
હજી હે ને.
તો હેડો ફ્રેન્ડ્સ, અમે તો જમવા બેસી જઈએ અને હવે જમી લઈએ.
તો ફ્રેન્ડ, આજે જો આપણી શાળાની અંદર બગીચાનું કામ ચાલુ કર્યું હા, અને આજે ઘણા બધા રોપા પણ આવી ગયા છે અને રોપા લગાવવાનું પણ ચાલુ કરી દીધું હા કોન્ટ્રાક્ટ થ્રુ. તો જોવા તમે પણ આ રોપા કયા કયા છે. આ છે બોરસલ્લી, આ બધી બોરસલ્લીઓ લગાવી છે. હા, એ બોરસલ્લી બેટા, આમાં બેટ, આમાં બે ડોલો નામી દે કે તમે બે નોમે, એક બીજી નોમી દે, બે તો નોમી જ દે, નોમી દે. હા, એ લાવી દે, ત્રીજી એ બેડ દે, નોમ પડી. હા, બસ ભરાઈ ગયું.
બહુ થઈ ગયું.
ઓ બીજી બદલાવ લાવ જોડો. એ કામ ચાલુ જ છે ફ્રેન્ડ્સ. તો તમે અન્નમ શું, મને અન્નમ નહીં આવડતું. કરમીન તર્મિનેલિયા. તો તર્મિનેલિયા લાગી ફ્રેન્ડ્સ. એક બે ત્રણ ચાર પાંચ અને એક પેલી છ નંગ. હા બરાબર, છ નંગ થઈ જશે. હા, છ નંગ લાગી જશે. આ બોરસલી છે, આ પામ લાયા છીએ અમે, અને આ બીજું મોટું ઝાડ છે, એનું નામ નહીં આવડતું, પછી કહીશું તમને મિત્રો.
ઝાડ તો હારું આવાજ કર.
જોલે તમે એ શું ખબર હે? એરિકા પામ. શું હ પામ? આપણી આપણી ભાષામાં પામ. અને અલ્યા ગૌતમભાઈ, આનું નામ નહીં આવડતું. હા, હાલવા હાલવા શાખા.
અરે આ
આજે આમાં તો ખજૂર જેવું લાગે.
હા, તો આ કામ આખું પૂરું થાય એટલે ફ્રેન્ડ જોવા મળશે તમને જોરદાર વિડીયા. તો ફ્રેન્ડ, અહીંયા જો ગાય ગા બધા લસણના છોડવા વવાઈ રહ્યા એમાં એક મોટું બધું ઝાડ લાયા અમે. એટલે પાણી ભાઈ બેટા, પેલો ભાઈ પેલો લાય
હવે પાવર.
પાવા. આ જો મારા અશ્વિન આવ્યા પાણી પાવા માટે. અશ્વિન, પાણી પાવું પડશે અહીંયા.
હેડો સાહેબ, પાવર.
હા, અશ્વિન ભાઈ આવ્યા છે. તને શું લે? અમારા પાછો ભાઈ આવ્યા છે. કીધું તો જો ધરો.
ઓલો ધરું સાહેબ.
હા, પકો આવ્યો. હા, ધ્રુવ. આ બધા પાણીવાળા છે. આ પાણી કમિટીના માણસો છે, એટલે પાણી પાવે છે. અને અહીંયા એક નવું ઝાડ વવાય છે. હા હા, જો મોટું બધું છે. એટલે હું નામ ભાઈ ભૂલી ગયો મને નામ. હા, ઉજ્જૈનિયા. નામ એ અટપટું છે ભાઈ, આપણને તો આવડે એવું નહીં. ઉજ્જૈનિયાનું છોડ વવાય છે અહીંયા. આ ખાડો ગાળ્યો હા, અંદર ખાતર નાખ્યું છે. થોડો કચરો થઈ ગયો, કાઢવો પડશે. આ ઉજ્જૈનિયા વાયુ જો, અત્યારે કેવડું મોટું ઝાડ વાયું. આ એક પીસ લગભગ પંદરસોનું હશે. ત્યાં તો માટી નાખવી ચાલશે, આવી જા, ચેક કરવું કરજો. તો ઉજ્જૈની આ ભાઈ વાવે છે અને ઘણા બધા બગીચામાં આપણે મોટામાં મોટો રોપો હારો લગાવ્યો. નગર.
આ સાહેબ, શામાં નામ?
હા, બોરા લાખો ડોલો ભરીને મેલો અને અમો અંબાની.
શામાં?
તો ફ્રેન્ડ, આપણે આખો બગીચો બની જાય ભાઈ વિડીયો બનાવતા રહીશું.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. મળીશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.